નમસ્કાર મિત્રો, જો સ્કોર્પિયો લીધા પછી ડીઝલ ચોરી કરવી પડતી હોય તો ખરેખર સ્કોર્પિયો ન લેવાય, કારણ કે જો ડીઝલનો ખરેખર વેંત થતો ન હોય તો. આ મિત્રો આપણે એટલા માટે બોલીએ છીએ કે આ જયરાત્રિના હળવદમાં સ્કોર્પિયો જે ચાલક છે અને એની સાથે જે બીજા હોય એની ગેંગમાં જે કોઈ હોય તે સાતક જેટલી જે ટ્રકો છે એને નિશાન બનાવી છે અને ટ્રકોના જે તાળા છે એ તાળા તોડી ટ્રકની જે ટાંકીનું જે તાળું મારેલું હોય તે તોડીને તેમાં રહેલું જે ડીઝલ છે એ ડીઝલ ચોરી ગયા છે. હળવદ જીઆઈડીસીમાં તેની સાથે માર્કેટ યાર્ડની સામે અહીં શિવશક્તિ ગેરેજ છે, તો ત્યાં દેવળિયા તરફ એટલે દેવળિયાથી હળવદનો જે રૂટ હતો એમનો આખો નક્કી કરેલો હશે અને સ્કોર્પિયો લઈને આવ્યા હતા. સ્કોર્પિયો ચાલકોએ જે છે એ ટ્રકોની જે ટાંકી છે તળિયા ઝાટક કરી દીધી છે. આપણી સાથે કેટલાક ટ્રક ચાલકો છે, એના માલિકો છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરીએ. એની પહેલાં થોડા સમય પહેલાં પણ આપણા હળવદમાં જે હોટલ હરિદર્શન હતી તેના ગ્રાઉન્ડમાં જે છે એ ડીઝલની એની ચોરીઓ થઈ હતી, એટલે ટ્રક ચાલકોએ જે છે એ ખાસ કરીને ધ્યાન રાખવા જેવો સમય હવે આવી ગયો છે. આપણી સાથે ટ્રકના માલિક છે, એમની પણ ત્રણેક ટ્રકોમાંથી ડીઝલ જે છે એ ચોરાણું છે. શું તમારું નામ?
રોહિતભાઈ ભૂપતભાઈ રાઠોડ.
રોહિતભાઈ, તમારી કેટલી ટ્રકોમાંથી ડીઝલ ગયું? કારણ કે અત્યારે ત્રાણું રૂપિયાની આસપાસ ડીઝલ છે, અને કેટલા લીટર ડીઝલ ગયું અને ક્યારે ગયું છે?
મારા ટ્રકમાંથી પાંચસોથી છસો લીટર જેવું ડીઝલ ગયું અને ત્રણ ટ્રકમાંથી ગયું.
હા,
એક બે જીઆઈડીસી પડી હતી કારખાના સામે અને એક જીઆઈડીસી હાઈવે માથે પડી હતી, એમાંથી નીકળી ગયું.
એટલે અંદાજે રાતે કેટલાક વાગે નીકળ્યું કઈ?
ચાર વાગ્યા ચાર વાગ્યા પછી, ચાર વાગ્યાના ગાળે જ.
તો પછી એક સ્કોર્પિયો હે તોલ નાખે ને તમે જોવરાયું તો બધું, તો એ કઈ રીતના ખબર પડી કે આ સ્કોર્પિયો વાળો જે છે એ ડીઝલને ચોરી ગયો?
એટલે ટોલ નાકે જોવડાયું નથી, પણ અહીંયા અમે પાછળ જ ગયા હતા તો શિવશક્તિમાં ડીઝલ કાઢતા હતા. શિવશક્તિ જે ગેરેજ રહ્યું ત્યાં ડીઝલ કાઢતા હતા અને અહીંથી એનાથી આગળ પછી દેવળિયા ડીઝલ કાઢ્યું, ત્યાં સુધી અમે વાંયા હતા ટોલ નાકા સુધી. પછી સ્કોર્પિયો હારે નથી.
એને તો પછી પોલીસને કે એને જાણ કે એવું જો કર્યું હોત તો કંઈક પકડાઈ ન જાત?
હા, તો પકડાઈ જાત, પણ એટલો તો ટાઈમ જ નહોતો. સ્કોર્પિયો બાઇકને તો ક્યાં ભેગી થવા દે.
એટલે તમે રાતે તમે કારખાને જતા બન્યું કે પછી
ના, માણસનો ફોન આવ્યો કારખાનાથી કે ડીઝલ આપણી ગાડીમાં નીકળ્યું કે, એટલે હું ઘરેથી આવ્યો. એટલી વારમાંથી કાઢીને નીકળી ગયા હતા.
એટલે અહીંયાથી તમે વરી પાછા ચોકડી ગયા અહીંયા કાઢતા હતા? એ કેટલાક લોકો હતા?
જણા તો બે જ હતા, એક ડ્રાઈવર હતો અને બ્લેક કાચ હતા એટલે કંઈ દેખાણું નથી, અને એક બીજો હતો, બે જણા જ હતા.
આમ કઈ નંબર કે એવું કઈ સ્કોર્પિયો હતા કે એવું કઈ છે નહીં?
ના, સ્કોર્પિયોમાં કોઈ નંબર પ્લેટ કે કોઈ નંબર નહોતા.
એવું છે.
હા.
શું તમારું નામ?
હીરાભાઈ ભગવાનભાઈ મુંદવા.
તમારે કેટલી ટ્રકોમાં ગયું?
બે ગાડીમાંથી માર્કેટ યાર્ડના સામે
કઈ જગ્યાએથી? કેટલું હતું તમારે એમાં ડીઝલ?
સો લીટર જેવું હતું.
એક ભાઈ હમણાં વાત કરતા હતા કે ડીઝલ તો માની લીધું પચાસ લીટર જ ટાંકીમાં બહુ હજી ફૂલ નોંધ કરાય, પણ જે એનું ઢાંકણું નહીં આવે ને એ કિંમતી હતું, એ કે તોડી નાખ્યું, હવે નવું નાખવું પડે.
હા, એ આપણે ઝાલાભાઈની ગાડીમાં કિંમતી હતું, પાંત્રીસો રૂપિયાનું ઢાંકણું જ આવે ખાલી.
તમારે શું થયું, ઢાંકણા તોડ નાખ્યા હતા તમારે?
મારા નટબોલ ખોલીને લઈ ગયા.
હા
આજથી આ ચાર પાંચ મહિના પહેલાં લઈ ગયા હતા.
પણ તેથી તો કોઈ જાણ કરી નહીં, મારે એકની ગાડીમાં જ લઈ ગયા હતા. આજ થોડુંક જાજુ ખેંચી ગયા એમ.
વધારે ઉપડી ગયા.
ઈવડાને બાર મહિના હાલે ને સ્કોર્પિયોમાં ડીઝલ, એ હાટું.
હા, એટલે જ એટલે જ આપણે કહેતા હતા ખરેખર કે સ્કોર્પિયો મિત્રો લીધી હોય તો ડીઝલનો વેંત ન હોય તો ખરેખર ન લેવાય, તો પછી સીએનજી કેવી બીજી એકાદી ગાડી લેવાય ને. પણ આ જે ગેંગ છે મિત્રો એ આપણને તો ખ્યાલ જ છે કે આ બધા કઈ છોટા હાથી કે એવા લઈને તો કઈ ડીઝલ ચોરવા આવવાના નથી, નકે તો આપ કીધું ને બાઇક લઈને અમે હતા ભેગા ન થાવ દે અને ન થાવ દે સ્કોર્પિયો. બાકી બીજા એવા છોટા હાથી કે એવા કઈ વાહનો લઈને આવે તો એમના કોઈક પાથરા પાડી દે ને. એટલે આવું છે. એટલે ટ્રક ચાલકોએ ખાસ મિત્રો અત્યારે આપણે બધા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એટલા માટે મળી છે કે ટ્રક ચાલકોએ ખાસ કરીને ધ્યાન રાખવા જેવું સમય છે, ધ્યાન રાખવું પડે એવી છે. કારણ કે અત્યારે શિયાળો એક તો ચાલુ છે, આ ધુમ્મસવાળું વાતાવરણ હતું અને ચોરો જે છે એ વહેલી સવારના જ કોઈ પણ જે ચોરીના બનાવોને જે એ અંજામ આપતા હોય છે. રોહિતભાઈ, તમે કંઈક ટ્રક ચાલકોને અપીલ કરો કે ધ્યાન રાખો, નહીતર પછી ડીઝલના ત્રાણું રૂપિયા અત્યારે ભાવ છે. મને તો ખ્યાલ છે કે તમે સવારમાં રણમાં ફેરા કરવાના હોય એટલે રાતે ફૂલ કરાવીને મેકી દો અને એ વળી પાછી તમે ફૂલ કરાવેલી ટાંકીના તરિયા કોઈક બીજા દેખાડી જાય
ટ્રક વાળાને તો જાજુ ધ્યાન રાખવું પડે એવું હે, નકર તો આ ભેગું જ ના થાય. એટલું તો કમાણી નથી ટ્રકમાં. હા
બોલેરાને નંબર પ્લેટ નહોતી, બોલેરાને નંબર પ્લેટ નહોતી એવું રોહિતભાઈ કે.
સ્કોર્પિયોની,
હા, સ્કોર્પિયોની દસ સાડા દસ વાગ્યે પાછળ કેનાલે બે આદમી જોઈ હતી, પડી છે ગાડી એમ. એ એ જ સ્કોર્પિયો હોય, નવી નવી સ્કોર્પિયો હે એમ.
તો એમનો આખો પ્લાન વહેલો હોય છે ને.
સાડા ચાર થી પાંચ વાગે ટોલ ટેક્સ પાર કરી છે, માળિયા સાઈડ જઈ. એ રોહિતભાઈ પાછળ ગયા હતા એમ.
તમે ઠેઠ અણિયારી તોલ નાકા લગી પાછળ પાછળ હતા.
હા, પાછળ પાછળ તોણી, હા, તોલ નાકા સુધી
અંદાજે બધું થઈને રોહિતભાઈ સાતક જેટલી ટ્રકોમાંથી ડીઝલ ચોરાણું છે, કેટલું હશે બધું થઈને?
અંદાજે હજાર લીટર જેવું ડીઝલ ગયું હશે.
તો એમને તો ધક્કો માથે નથી પડ્યો.
હા, એમને ધક્કો માથે નથી પડ્યો.
એટલે હમણાં થોડા સમય પહેલા મિત્રો આપણે જે છે હરિદર્શનના ગ્રાઉન્ડમાંથી, એના પહેલા ભારતના પંપની સામેથી, એટલે આવી જે આ ડીઝલ ચોર ગેંગ જે છે એ સક્રિય છે જ હળવદમાં. એને જ્યારે પણ મોકો મળતો હોય છે ત્યારે એ આવા નિશાન બનાવતો હોય છે. પરંતુ એક બે ટ્રકોમાંથી જ્યારે ડીઝલ ચોરી થાય તો પછી એ ટ્રક ચાલકો કે કોઈને કહેતા હોતા નથી, એટલે આવા જે બનાવો છે સામે આવતા નથી. બાકી તો આ સતત ચાલતું જ હોય છે. આજે તો એકી સાથે છ સાત જેટલી ટ્રકોમાંથી ડીઝલ ચોરાણું છે એટલે ખ્યાલ આવ્યો, એટલે ખબર પડી, નહીતર એક બે એક બે માં તો આ રીતના ડીઝલની એની ચોરી થતી જ હોય છે. એટલે પોલીસ પણ જે છે એ રાત્રિના સમયે નંબર પ્લેટ વગરના જે કંઈ વાહનો હોય કે આવા સ્કોર્પિયો જેવા કંઈ વાહનો હોય કે બીજા હોય તો એવા વાહનોની પણ હાઈવે ઉપર કે પેટ્રોલિંગના સમયે પોલીસ હોય તો એ પણ એને ચેકિંગ કરે, એની તપાસ કરે એ જરૂરી છે. જેના કારણે હમણાં વાત કરીને અમને કે હવે ભાડામાં કંઈ લેવાનું છે નહીં, ત્રાણું રૂપિયાનો ભાવ ડીઝલનો છે અને રાત્રિના ફૂલ કરાવ્યું હોય ને સવારમાં ખાલી કરી નાખે, એટલે આપણને બધાને ખબર છે કે કંઈ લેવાનું રહેતું નથી, અમુકનું દેવાનું જ રહે છે. એટલે પોલીસ પણ જે છે એ પણ આમાં જે યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી છે. આભાર મિત્રો.